અંકલેશ્વરમાં પંદર વર્ષીય સ્પેશિયલ ચાઇલ્ડ હુરબાનું અદ્દલ રેલ્વે કોમ્પ્યુટર રાઈઝ એનાઉન્સમેન્ટ હૂબહૂ નકલમાં માહિર જોવા મળી હતી.
कृपया यात्री ध्यान दे, गाड़ी संख्या तीन नौ आठ सात जी दस नौ गुजरात एक्सप्रेस मुंबई सेंट्रल से चलकर अहमदाबाद से हो जाने वाली ट्रेन प्लेटफॉर्म क्रमांक नौ पर आ रही है। धन्यवाद।
અંકલેશ્વર પાલિકાના માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા ત્રણ દિવસ પહેલા પોતાના સોશિયલ એકાઉન્ટ પર શાળાની એક બાળકીનો રેલવે એનાઉન્સમેન્ટ કરતો વિડીયો અપલોડ કર્યો હતો, જે વિડીયો વાયરલ થવા સાથે દ્રષ્ટિહીન પંદર વર્ષીય સ્પેશિયલ ચાઇલ્ડ હુરબાનુ મોહમ્મદ જાવેદ લાકડાવાલા ચર્ચાનું કેન્દ્ર બની છે. જન્મજાત દિવ્યાંગ હુરબાનુ દ્રષ્ટિહીન છે, પણ સપના મોટા અને ઊંચી ઉડાનના હોંસલા બુલંદ જોવા મળી રહ્યા છે. સામાન્ય બાળકો સાથે સ્કૂલના અભ્યાસ કરતી હુરબાનુ એકથી આઠ ધોરણ કન્યા શાળા મુખ્ય એકમાં અભ્યાસ કર્યા બાદ હાલ આઠમાં એમટીએમ ગર્લ્સ સ્કૂલમાં અભ્યાસ કરી રહી છે. છેલ્લા બે વર્ષથી ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરમાં અભ્યાસ કરી રહી છે અને ભણીને શું કરશે આ પૂછશો તો કહે છે કે ભણવું એ આપણા જીવનનો પાયો છે, ભણવું તો જ કંઈક બની શકીશું, એટલે ભણવું જરૂરી છે. તો જન્મજાત દ્રષ્ટિહીન હુરબાનુ પોતાની શારીરિક ખામીને પણ ખામી માનતી નથી. અન્ય અંગોને પણ એટલું જ મહત્ત્વ આપી તેની કદર કરી તેને વધુ આગળ લઈ જવાની હિંમત સાથે કોલેજ કરી રેલવેમાં બસ એલાઉન્સ કરવાની પણ જોબ કરાવી છે તેમ જણાવી રહી છે. અને સ્પેશિયલ ચાઇલ્ડ હુરબાનુ અંગે વાત કરતા માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણાએ પણ કહ્યું હતું કે તેનામાં જબરું ટેલેન્ટ છે. તે રેલવેનું એનાઉન્સમેન્ટ જ નહીં પરંતુ ડિજિટલ ગેઝેટ પર ઉપયોગ કરી રહી છે, તો બ્લાઇન્ડ લિપિમાં પણ માહેર છે અને અભ્યાસમાં પણ તેનું સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત હોવા સાથે પોતાની શારીરિક કમીને પોતાની જ તાકાત બની રહી છે, જેને શાળા દ્વારા કોઈ પણ મદદ હશે તો સ્પેશિયલ મદદ કરશે. અને પરિવારમાં પોતાની મોટી મમ્મી જોડે વિશેષ લગાવ ધરાવતા હુરબાનુ અંગે તેની મોટી મમ્મી ઇરફાન બાનુએ પણ કહ્યું હતું કે સંયુક્ત પરિવારમાં રહેતા હુરબાનુ કરિયાર પણ પોતે દ્રષ્ટિહીન કે દિવ્યાંગ હોવાનો વસવાટો નથી રાખ્યો. તેને ભણવામાં પણ વિશેષ રુચિ હોવાથી તેને સામાન્ય બાળક સાથે જ અભ્યાસ કરાવી રહ્યા છે અને તેને બાળકો સાથે સ્કૂલમાં કોઈ સમસ્યા નડતી નથી. વધુમાં તેણે કહ્યું હતું કે કોલેજ કરી બસ એક જ સપનું છે કે રેલવેમાં એનાઉન્સમેન્ટ બનવું છે, જે માટે સંપૂર્ણ પરિવાર હાલ તેની મદદ કરી રહ્યું છે.
કસ્બા તિવાડ, અંકલેશ્વર, અલ્તાફ પેન્ટરની બાજુમાં ગ્રીન પડદાવાળું જે ઘર છે, કાંટાવાળું, તે મારું છે.
શેમાં અભ્યાસ કરો છો તમે?
હું એમટીએમ ગર્લ્સ હાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું.
બીજું કોઈ સ્કૂલમાં જાઓ છો?
અ, બીજી એક સ્કૂલમાં જાઉં છું, બ્લાઇન્ડ સેન્ટર કરીને ભરૂચમાં જાઉં છું.
કેમ ભણવાનું તમને ગમે છે?
મને ભણવાનું બહુ ગમે છે, કેમ કે ભણીએ તો ભણીએ ત્યારે તો બધું આપણે કરી શકીએ છીએ. જો આપણે ના ભણીએ તો આપણે કંઈ કરી ના શકીએ. ભણવાનું તો આપણી જિંદગીનો પહેલો પાયો છે.
અ, શું બનવું છે ભણીને?
મને ભણીને રેલવેમાં અનાઉન્સર બનવું છે.
જન્મથી જ તમે?
હા, હું જન્મથી જ બ્લાઇન્ડ છું.
બીજા બધા છોકરાઓ જોઈ શકે છે, તમે જોઈ શકતા નથી, તો તકલીફ કેવી પડે છે ભણવામાં?
મને કોઈ તકલીફ નથી પડતી. મને મને આવું કંઈ ના કે હું નથી જોઈ શકતી તો હું શું કરું. મારું માનવું એ છે કે આપણી જોડે જે નથી તેનું દુઃખ કરવાની બદલે જે અંગો શરીરના સારા છે તેનું શુકર કરીને તેની સાથે ખુશ રહેવાનું, મારું માનવું આ છે.
ક્યાં સુધી અભ્યાસ કરવા માંગો છો?
હું કોલેજ કરવા માંગુ છું.
ઘરમાં કોણ કોણ છે તમારે?
ઘરમાં અમે લોકો મને મેળવીને આઠ સભ્યો છે.
ઘરમાં કેવી પ્રવૃત્તિ કરો છો તમે?
ઘરમાં ઘરમાં જ્યારે મારું વાંચવાનું મન થાય હું વાંચું, લખવાનું મન થાય હું લખું, ફોન જોવાનું મન થાય હું ફોન જોઉં છું.
ફોનમાં બધી પ્રવૃત્તિ કરો છો તમે?
હા, કરું છું ને, એમસીક્યુઝ જોઈ જોઈને લખું છું ને.
અચ્છા. રેલવેમાં શું બનવા માંગો છો?
રેલવેમાં અનાઉન્સર.
કેવી રીતે કરો છો એનાઉન્સ તમે?
બોલીને.
હા, બોલજો એકવાર.
कृपया यात्री ध्यान दे, गाड़ी संख्या तीन नौ आठ सात जी दस नौ गुजरात एक्सप्रेस मुंबई सेंट्रल से चलकर अहमदाबाद से हो जाने वाली ट्रेन प्लेटफॉर्म क्रमांक नौ पर आ रही है। धन्यवाद।
મમ્મી પપ્પા કેવું ધ્યાન રાખે છે તમારું?
મમ્મી પપ્પા સારું ધ્યાન રાખે છે, બધા જ સારું ધ્યાન રાખે છે મારું તો.
ઘરેથી અહીંયા સ્કૂલે આવો ત્યારે કેવી રીતે આવો છો?
ત્યારે મારી મોટી મમ્મી મને લઈને આવે છે રિક્ષામાં.
મારું નામ ઇરફાના બાનુ મોહમ્મદ મકસૂદ લાકડાવાલા છે. આ મારા દિયરની હુરબાનું મારા દિયરની છોકરી છે, તે ટોટલ બ્લાઇન્ડ છે. તેને ભણવામાં બહુ રુચિ છે, એટલે એમટીએમ સ્કૂલ સ્કૂલમાં તેને નવમા ધોરણમાં અમે એડમિશન અપાવેલું છે. ત્યાંના બધા મેડમો, ટીચરો બધા સાથ સહકાર આપીને અમને તેને ધ્યાન રાખે છે અને તે ભરૂચ બ્લાઇન્ડ સ્કૂલમાં બી જાય છે અને બ્લાઇન્ડ સ્કૂલમાં બી ત્યાંના ટીચરો, મેડમો એનું ધ્યાન રાખે છે. તેને પઢાવતા, ભણાવતા, મોબાઈલ ચલાવતા શીખવાડે છે અને તે ભણી આગળ ભણીને, કોલેજ ભણીને તે રેલવેમાં અનાઉન્સમેન્ટની જોબમાં એને ઇન્ટરેસ્ટ છે, તે નોકરી તેને મળે તેવી અમારી આશા છે.
હું વિરલ મકવાણા, માધ્યમિક શિક્ષણ સમિતિ ચેરમેન, અંકલેશ્વર નગરપાલિકા. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત M T M Shah municipal girls high school ખાતે આ શૈક્ષણિક વર્ષમાં ધોરણ નવમાં એક વિદ્યાર્થીનીનું એડમિશન કરાવ્યું છે. નામે હુરબાનુ મોહમ્મદ જાવીદ લાકડાવાલા, જે દિવ્યાંગ છે, જન્મથી જ અંધ છે, પરંતુ એ વિદ્યાર્થીનીમાં કંઈક અલગ જ પ્રતિભા છે, ખૂબ જ આત્મવિશ્વાસથી ભરપૂર છે, જે અંધ હોવા છતાં પણ અલગ અલગ પ્રતિભા ધરાવે છે. જેવી કે આપણે મોબાઈલ યુઝ કરીએ છીએ એવી રીતના મોબાઈલ યુઝ કરી શકે છે, યુટ્યુબ ચલાવી શકે છે, યુટ્યુબમાં અભ્યાસ પણ કરી શકે છે, બ્રેઇલ લિપિની જાણકાર છે. અને જ્યારે એને પૂછવામાં આવ્યું કે ફ્યુચરમાં શું બનવા માંગે છે, ત્યારે તે રેલવે એનાઉન્સર બનવા માંગે છે. એ ખૂબ જ સરસ એનાઉન્સમેન્ટ કરી શકે છે. શાળા પરિવાર એને એના ભવિષ્યમાં જ્યાં પણ અમારી મદદની જરૂર પડે ત્યાં મદદ કરવા માટે તૈયાર છે અને શાળા પરિવાર ખૂબ જ ગર્વની લાગણી અનુભવે અનુભવે છે કે અમે એને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ.